બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા જલારામ એન્ટરપ્રાઇઝ પેઢી ચડોતર ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક દ્વારા બીજી પેઢીના નામવાળા લેબલો વપરાશ કરતા હોવાનું માલુમ પડ્યું હતું, જેમાં અમૂલ પ્યોર ઘી પંદર કિલો પેકિંગના છ ડબ્બા મળીને કુલ નેવ્યાસી કિલો ઘીનો જથ્થો સીઝ કરાયો હતો. કુલ અઠ્ઠાવન હજાર સાતસો ચાલીસની કિંમતનો આ જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. આ સાથે અધિકારીઓ દ્વારા ઇન્ટરેસ્ટિફાઈડ વેજીટેબલ ફેટ લૂઝનો રૂપિયા પંદર હજાર નવસોની કિંમતનો કુલ ત્રેપન કિલો જથ્થો પણ સીઝ કરાયો હતો. આમ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે બનાસકાંઠા દ્વારા કુલ ચુમ્મોતેર હજાર છસો ચાલીસ રૂપિયાનો એકસો બેતાલીસ કિલો જથ્થો સીઝ કરીને જવાબદારો સામે Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.